ભારતીય સંવિધાનમાં લોકસભા અને રાજ્યસભાના તમામ સાંસદોને અધિકાર આપેલો હોય છે કે તેઓ લોકતંત્ર અને સંવિધાનની રક્ષા માટે સરકાર દ્વારા કલ્યાણકારી યોજનામાં ફેરફાર કરવાનો સવાલ હોય કે પછી આમ જનતાની સમસ્યાઓ ઉજાગર કરવાનો સમય હોય તો તમામ સાંસદોને લોકસભા કે રાજ્યસભામાં વિરોધ કરવાનો અધિકાર છે પણ આ કેન્દ્ર સરકાર દ્વારા વિરોધ કરવાને સાંભળવાની બદલે કેન્દ્ર સરકાર દ્વારા સાંસદમાં બહુમતીના જોરે એકસો તેતાલીસ સાંસદોને શિયાળુ સત્ર દરમિયાન લોકસભા અને રાજ્યસભામાંથી બરખાસ્ત કરી તેમના પદ ઉપરથી હટાવવામાં આવ્યા છે અને વિરોધ કરનારાઓનો અવાજ દબાવી અન્યાય કરવામાં આવી રહ્યો છે તેમજ વધુમાં ચૂંટણી પંચની નિમણૂકમાં ફેરફાર કરવામાં આવ્યો છે જેના વિરોધને લઈ દેશભરમાં ઇન્ડિયા દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે જેથી રાજકોટ જિલ્લાના ઉપલેટા ઇન્ડિયા ગઠબંધ આપી તમામ સાંસદોને ફરી તેમના પદ ઉપર નિમણૂક આપવામાં આવે અને ચૂંટણી પંચના નિમણૂકમાં ફેરફાર પાછા ખેંચવા આવેદન આપી સરકાર સમક્ષ રજુઆત કરાઈ હતી ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે દેશભરમાં

જોરે સ્પીકરને કહીને સસ્પેન્ડ કર્યા છે તેમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ અપાવવા માટેની માંગણી કરીએ છીએ આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે એનાથી ચૂંટણી પંચ નિષ્ફળ રીતે કામ નહીં કરી શકે એવું માનીએ છીએ તો આ કાયદામાં પણ ફેરફાર કરવાની વાત કરીએ છીએ આ સંસદમાં બહુમતીને ધોરણે જે દેશમાં લોકશાહી છે એને અને કાયદાનો અમલ થાય છે એ બંધારણને આ ભાજપ સરકાર થોડી મરોડી રહી છે તેમનો આ આવેદન દ્વારા અમે વિરોધ કરીએ આજ રોજ ઇન્ડિયા ગઠબંધનના રાષ્ટ્રીય પક્ષોએ અને પ્રાદેશિક પક્ષોનો જે મોરચો છે એ મોરચાએ દેશભરની અંદર આજે આવેદન પત્ર દેવાનો અને દેખાવ કરવાનો કાર્યક્રમનું જાહેરાત કરી છે તે મુજબ રાજકોટ જિલ્લામાં અમે આ કાર્યક્રમ કર્યો છે ખાસ કરીને સંસદીય પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે એ અધિકાર પણ સરકાર તોડી રહી છે જયારે એકસો ને એકતાલીસ સાંસદ કર્યા છે બરખાસ્ત કર્યા છે એ લોકશાહીના ખૂન સમાન છે કારણ કે લોકશાહીમાં હંમેશા પોતાનો અવાજ જો રજૂ કરી શકે અને સરકાર ઉપર એનો પ્રભાવ પાડી શકે કારણ કે સરકાર જે રીતે કાયદાઓ બનાવી રહી છે અને ખાસ કરીને લોકહિતના જે અધિકારો છે અધિકારોનો નું હનન થઈ રહ્યું છે એને આજે સંસદની અંદર જે સામૂહિક રીતે રજૂઆત કરી તો તમામ સંસદ સભ્યોને રજૂઆત કરી છે અને અમે આ મોરચો છે અમારો ઇન્ડિયા ગઠબંધન એ આગળ ગમે તે પ્રકારના કાર્યક્રમો આવશે એ કરશું અને લડશું આજ રોજ તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ ના રોજ પ્લેટા મુકામે મામલતદાર કચેરીમાં મામલતદાર સાહેબ ને ભારતની લોકશાહીના સંસદ સભ્યોને અડધુત કરી સસ્પેન્ડ કરવાના કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને શાસનનો વિરોધ કરી રહ્યા છે તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો સાથે હર હંમેશા એમ કે ખંભે ખંભો મિલાવી અને આ લોકશાહી ને નાશ કરવાની અને હેરાનગતિ કરવા માટેના જે પ્રયાસો આજની સરકાર કરી રહી છે તેને માટે અમે હંમેશ ને માટે અમે અમારો અવાજ ઉઠાવતા રહેશું બ્યુરો રિપોર્ટ